નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કપાસમાં પાકમાં દિન પ્રતિદિન મિત્રો ઉત્પાદન આવતું નથી, તો એના ઘણા બધા પરિબળો છે. તો આ વીડિયો એની માટે છે જે કપાસનું વાવેતર કરતા હોય તેની માટે ખૂબ ઉપયોગી છે કે 35 દિવસનો તમારો કપાસ થાય, જ્યારે તમે પેલો યુરિયાનો ડોઝ આપો છો, બરોબર, ત્યારે તમારે એવી કઈ વસ્તુ એની સાથે નાખવાથી કે તમારે રોકેટની ગતિએ તમારો કપાસ રોકેટની ગતિએ દોડવા મળશે, બરોબર. તો જે તમે આ ડિફરન્સ જોઈ રહ્યા છો, તો આવો ડિફરન્સ તમારે પાડવો હોય તો આજના વિડીયોમાં હું તમને એક સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો આ વિડીયોમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને ખેડૂત ભાઈને આવી ખેતીલક્ષી માહિતી વધુમાં વધુ શેર કરજો. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કે દર વર્ષે મિત્રો હાઇબ્રિડ બિયારણો, અવનવા ખાતરો અને અવનવી દવાઓ દર વર્ષે અપડેટ થતી હોય, છતાં પણ ખેડૂત ભાઈનું ઉત્પાદન ઘટતું રહે છે. તો મિત્રો ક્યાંક ને ક્યાંક એવું પણ બને છે કે આપણને એનું કોમ્બિનેશન કરતા ક્યારે વસ્તુનો ઉપયોગ કરવો તે આપણને આવડતું નથી, અને જેને આવડે છે તે મિત્રો ખરેખર પ્રોડક્શન લે છે. તો આજે હું જે તમને વાત કરવાનો છું મિત્રો, તમે ખાલી એક એકરમાં ટ્રાય કરજો. જો તમને વિશ્વાસ ના હોય તો તમે મિત્રો એક એકરમાં ટ્રાય કરી અને આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. જેમાં હું તમને ત્રણ વસ્તુ સજેસ્ટ કરવાનો છું. પહેલી છે યુરિયા, જે તમે રેગ્યુલર વાપરો છો, પણ 16 ગુઠ્ઠામાં મિત્રો એનું પ્રમાણ જાળવી રાખવાનું છે. તે મિત્રો તમારે વીઘે 5 કિલો લેવાનું છે. કેટલું? 5 કિલો. ઘણા 10 નાખતા હોય, 15 નાખતા હોય, મિત્રો આટલું બધું લેવાનું નથી. તેની સાથે રાકોલ્ટો કંપનીનું ન્યુટ્રિબિલ્ડ, આની અંદર મિત્રો સૌથી તાકાતવાળું જે માઇક્રોન્યુટ્રન્સ કહેવાય, ઘણા લોકો વાપરે છે અને સંતુષ્ટ છે, પણ જે વ્યક્તિને ખબર નથી અને એના સુધી હજી નથી પહોંચ્યું, તો આના એક્સ્ટ્રા વીડિયો પણ માર્કેટમાં ઘણા બધા છે, તેનું એક્સ્ટ્રા નોલેજ પણ લઈ શકો છો. પણ આ મિત્રો એક માઇક્રોન્યુટ્રન છે જેની અંદર 100% EDTA ઝીંક આવે છે, 4% ફેરસ આવે છે, મોલેડિયમ આવે છે, બોરોન આવે છે, આવા 5 તત્વો આવે છે જે મિત્રો EDTA ફોર્મમાં આવે છે. બોરોન એક EDTA ફોર્મમાં આવતું નથી, પણ જબરજસ્ત રિઝલ્ટ આપે છે, જે તમે ઉપયોગ કરી અને તમે જોઈ શકશો. તે મિત્રો એનો ડોઝ છે વીઘે 200 ગ્રામ. તે યુરિયાને કોટિંગ કરી દેવાનું છે અને પછી ઉડાડવાનું છે. અને ત્રીજી વસ્તુ એની સાથે જે તમે બ્લેક અમૃતનું નામ સાંભળ્યું છે, akshar farm tech, બરોબર, તેનું માઇકોરાઇઝા એટલે કે myco amrut, જે આપણે ભવિષ્યમાં એનું નોલેજ મેળવશું એ પ્રોડક્ટ વિશેનું. અત્યારે મિત્રો ખાલી હું તમને આમાં ટૂંકી માહિતી આપીશ કે એ એની અંદર ઘણા બધા એવા બીજા વસ્તુઓ છે કે જે એનું રિઝલ્ટ વધારશે. તમે કોઈ પણ સારી કંપનીના બાજુમાં નાખીને તમે એનું રિઝલ્ટ પણ જોઈ શકશો, બરોબર? અથવા તમારી પાસે કોઈ પણ સારી કંપનીના માઇકોરાઇઝા હોય, માનો કે ટાટાના, ઘણી બધી કંપનીના આવે છે જેમાં તમને ખરેખર રિઝલ્ટ મળે છે, તો આનો તમે સાથે ઉપયોગ કરી શકો. પણ મારો અનુભવ મિત્રો જે myco amrut છે તેનો છે અને એમાં ઘણી બધી એવી વસ્તુ મિક્સ આવે છે અને બજેટમાં પણ સારું છે. જે I think 3.5 કિલોની બેગ આવે છે, તેનો 500 રૂપિયા ભાવ છે અને એક એકરમાં એનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, આ ત્રણેય મિક્સ કરી અને કપાસની નજીક મિત્રો તમારે ઉડાડી દેવાનું છે, બરોબર? એટલા તમારે સારા મૂળનો વિકાસ થશે, હાઈટ પકડશે, ફૂટ થશે, કલર આવશે અને તમારો છોડ પીળો નહીં પડે. કારણ કે જેટલું અલભ્ય ખોરાક પીડ્યો છે તે માઇકોરાઇઝા મિત્રો જે ગુચ્છું બનાવી અને છોડને આપશે. જે આપણે વિસ્તૃત માહિતી આની પછીનો જે વિડીયો છે તે મિત્રો તમે અવશ્ય જોજો. એ માઇકોરાઇઝાના જે ફાયદાઓ છે કે માઇકોરાઇઝા શા માટે, તેના કેટલા પ્રકારો આવે, તેનો એક સંપૂર્ણ વિડીયો આના પછીનો આપણે મૂકવાના છે. તો આ ચેનલને જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આ વિડીયો જરૂર પહોંચે. તો આ આપણું આજનો વિડીયો પૂર્ણ કરીએ છીએ અને જો માહિતી પસંદ આવી હોય
વધુ શેર કરો. જય જવાન, જય કિસાન.